જય માતાજી મિત્રો, ઘણા ટાઈમ પછી ખેતરનો Vlog આવે હ. જો મિત્રો, અને ખેતર મતલબ કે જોઈ શકો છો હાલ. અરે ઘઉં તમે જોઈ શકો છો, મોટા થઈ ગયા છે ને થોડા હજુ મોટા થાય ને એટલે પૂંખ પાણી ખાવાના, પણ નહીં મતલબ કે એમ કે ખાવા જ ખવાય પૂંખ પાણી પાછા. પણ જો અરે આપણા ઈંડા ઈંડા કેવા થઈ જો, મસ્ત લીલી શેતી હો. જો અરે ઈંડાની ધ્યાન બધા ઈંડા હી. અરે બધું બીજું વાવેતર હા, અરે હો એ ખબર નહીં મિત્રો, પણ આપણે જઈએ આ બાજુ ફરતા ફરતા ચોક જઈએ અને તમને બતાવું ખેતર આપણો બધો. અને માતાજીનું મંદિર છે સામે. તો ફ્રેન્ડ જોઈ શકો છો, આપણે જઈ રહ્યા છીએ આ બાજુ અને બતાવું તમને. અરે આપણે આ એરંડા મતલબ કે જો આની માળો જો, અરે આપણે એરંડા છે, આની માળો જો. આપણા મતલબ કે ગુજરાતમાં સારી ખેતી છે એરંડાની અને બધા કિસાનો મતલબ કે અત્યારે તો ખાતરે મળતું નહીં. અમુક મોટી ખેતીવાળા હોય ને ત્યાં બધું ખાતર લઈ જાય એવું કોઈ કોક. અને આ બાજુ જો બીજા એરંડા છે. હવે ખેતરી પાછળ આજુ ટાલું આજુબાજુ પોથો આવ્યા રે. જો આ બે બે ખેતર મિત્રો હાલ આપણો હે. જો આ રહ્યો પોથો આવ્યો હે, આ રહ્યો પોથો આવ્યો હે. આગળ જો આજુબાજુ એરંડા છે મોટા પાયે તો બધા મતલબ કે. અને પેલી બાજુ લઈ જાઉં તો હાલ જ ખાઈને આવ્યો મિત્રો. અને તમારી બાજુ કેવી ખેતી થાય એ કહેજો મિત્રો. જો અરે આપણે બીજા એરંડા હી સામે જો, અરે પણ એરંડા, અરે પણ એરંડા જો. તો ફ્રેન્ડ તમે જોઈ શકો છો એરંડા મતલબ એક આ પ્રકારના હે એરંડા. જો અરે આપણે બીજા ખેતરના એરંડા જો, હજુ બીજા ખેતરના પણ એ તો મતલબ પેલી બાજુ એટલે તમને ચીત બતાવવી ખબર નહીં પડતી. જો તો આ બાજુ એરંડાની ખેતી છે એટલે બતાવી મિત્રો. જો મતલબ કે હાઈટ આટલી ઊંચી જો, ફોર કે રિઝોલ્યુશન હા કેમેરાની ક્વોલિટી એટલે આવો આવો તો આવો આવો મિત્રો. એટલે ઓહો સટર યાનો હું કહું આવો આવે હેલિકોપ્ટર જેવું. તો મિત્રો જોયું, હવે મળીને આવો બ્લોગમાં. જય માતાજી. લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો બધા.